હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો આજે આપણે આવી ગયા છીએ વાડીએ. તો આજે આપણે બનાવવાનું છે આલુ મટરનું શાક. તો ચાલો તમને રેસીપી દેખાડું. તો મિત્રો, આપણે આલુ મટરની સબ્જી માટે બટેકા લીધા છે. આપણે પાંચસો ગ્રામ બટેકા છે, એનું કટિંગ કરી લીધું છે ઝીણું. અઢીસો ગ્રામ વટાણા લીધા હતા, જે ફોલીને આપણે આશરે દોઢસોથી પોણે બસો ગ્રામ છે. ત્રણ નંગ ટમેટા છે મીડિયમ સાઇઝના, લીલા ધાણા છે, આદુનું કટિંગ કરેલું છે. આ વઘારનો આપણો મસાલો છે, તલ, વરિયાળી, લાલ મરચાં, મીઠો લીમડો. આપણો ચૂલો ચાલુ થઈ ગયો છે, આપણે પાટિયો મૂકી દીધો છે. તેલ લઈ લેવું શાક વઘારવા માટે આપણે. મિત્રો, આપણું તેલ આવી ગયું છે, આપણે નાખી દઈશું રાઈ, એક ચમચી આખું જીરું, આપણે વઘાર માટે કાઢેલો બધો મસાલો સૂકો. હવે આપણે એમાં નાખી દઈશું લીલા વટાણા. તો મિત્રો, આપણે નાખી દઈશું ટમેટાની ગ્રેવી. થોડીક વાર આપણે એને પાકવા દઈશું. તો મિત્રો, આપણે બે મિનિટ પાકી ગયું છે શાક. હવે આપણે એમાં નાખી દઈશું મસાલા. તો લાલ મરચું પાવડર એક ચમચી, અડધી ચમચી હળદર, સ્વાદ અનુસાર મીઠું, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો. આપણે હલાવી લઈશું. આપણે નાખી દઈ મિત્રો, આપણે નાખી દઈશું આદુ અને આપણા કટિંગ કરેલા બટાકા.
શાક બનાવવા આવડી ગયું. મિત્રો, આપણે આને હલાવી લઈશું થોડીક વાર. આપણે આને બટાકાને તેલમાં ને તેલમાં હળવા દઈશું, ફ્રાય થવા દઈશું બેથી ત્રણ મિનિટ. તો મિત્રો, આપણે ત્રણથી ચાર મિનિટ બટાકાને આમને આમ પાકવા દીધા હતા. હવે આપણે એમાં નાખી દઈશું પાણી. પાણી આપણે નાખશું આપણું છે બટાકા જ્યાં સુધી બુડી જાય ત્યાં સુધી. હવે આપણે આને ઢાંકીને પાકવા દેવાનું છે. આપણા બટાકા એકદમ સરસ બફાઈ જાય. જો મિત્રો, આપણું શાક આલુ મટરનું પાકીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એમાં નાખી દઈશું લીલા ધાણા. જો, હવે આપણે શાકને નીચે ઉતારી લઈશું અને આપણે.